Vadodara શહેરમાં શાળાની વધુ એક બેદરકારી સામે આવી. વડોદરા શહેરમાં આવેલ વિસ્તારમાં આવેલા સ્ટેલા મેરી સ્કૂલમાં બે જુલાઈના રોજ ખોખોની રમત રમવામાં આવી હતી, ત્યારે ધૈર્ય ચૌહાણ નામનો વિદ્યાર્થી પડી જતા ગંભીર ઈજા થતા પરિવાર દ્વારા હોસ્પિટલનો તમામ ખર્ચ આપવાની માંગણી કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં વિસ્તારમાં માંજલપુર વિસ્તારમાં આવેલ સ્ટેલા મેરી સ્કૂલમાં બે જુલાઈના રોજ ધોરણ પાંચના તમામ વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય દ્વારા અગાસી પર ખોખોની રમત રમવા લઈ ગયા હતા, ત્યારે ધૈર્ય ચૌહાણ પડી જતા વિદ્યાર્થીને ગંભીર ઈજા થતા શાળાના પ્રશાસન દ્વારા પરિવારને જાણ કરવામાં આવી હતી. ત્યારે પરિવાર શાળામાં પહોંચીને બાળકને સનલાઇન ગ્લોબલ હોસ્પિટલ સાથે ખસેડવામાં આવ્યો હતો. ત્યાં તબીબો દ્વારા એક્સરે પાડવામાં આવ્યો હતો, ત્યારે જોવામાં આવ્યું કે બાળકના બે હાડકાં તૂટી ગયા છે. જેના બાદ તબીબો દ્વારા પરિવારને કહેવામાં આવ્યું કે બાળકનું તાત્કાલિક ધોરણે ઓપરેશન કરવું પડશે. ત્યારે ડોક્ટર દ્વારા ઓપરેશનનો ખર્ચ ચાલીસ હજારથી વધુ જાણ કરવામાં આવી હતી. ત્યારે પરિવાર દ્વારા ડોક્ટરને કહ્યું કે બાળકનું ઓપરેશન શરૂ કરી દો. ત્યારે પરિવાર દ્વારા શાળામાં બાળકને થયેલી ઈજાનું કારણ જાણવા માટે ગયા હતા, ત્યારે શાળાના શિક્ષકો દ્વારા કહેવામાં આવ્યું હતું કે ધોરણ પાંચના તમામ બાળકોને ટેરેસ પર ખોખોની રમત રમવા લઈ ગયા હતા, ત્યાં ધૈર્ય ચૌહાણ પડી ગયો હતો અને પરિવાર દ્વારા ટેરેસ પર જોઈને જોયું તો ટેરેસ પર પાણીના ખાબોચિયા જોવા મળ્યા હતા, જેથી બાળક પડી જતા ગંભીર ઈજા થઈ હતી અને પરિવાર દ્વારા શાળા પ્રશાસનને કહેવામાં આવ્યું હતું કે હોસ્પિટલનો ખર્ચ શાળા ભોગવે તેવી રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ શાળા દ્વારા યોગ્ય જવાબ ન મળતા પરિવાર દ્વારા આજે શાળાની બહાર ધરણા કરવાની ફરજ પડી હતી. ત્યારે શાળાના ટ્રસ્ટીઓ દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનને જાણકારી પોલીસ બોલાવી હતી. ત્યારે આમ આદમી પાર્ટી અને સામાજિક સંસ્થા મધ્યસ્થ થઈ શાળાના આચાર્ય સાથે વાતચીત કરી હતી. ત્યારે શાળાના પ્રિન્સિપાલે પરિવારના પાંચ સભ્યો સાથે વાત કરી હતી અને લેખિતમાં બાહેંધરી આપી હતી કે આ બાળકનો તમામ ખર્ચ શાળા આપશે. વધુમાં આમ આદમી પાર્ટીના વિનય ચૌહાણે જણાવ્યું કે.
અ, આજે અમે સ્ટેલા મેરી સ્કૂલ ખાતે અ, આવેલા છે. મારો અ, ભાઈ છે અ, કુણાલભાઈ, એનું એક બાળક છે ધૈર્ય ચૌહાણ. એ અ, સ- તારીખ બે સાતના રોજે સ્કૂલમાં આવ્યો હતો સવારે આઠ વાગે. પોણા નવ વાગે એમને કોલ આવ્યો સ્કૂલમાંથી કે તમારું બાળક પડી ગયું છે. તાત્કાલિક હાજર થતાં અ, સ્કૂલની અંદર જોવામાં આવ્યું કે બાળકનો હાથ જે છે વળી ગયો છે. તેથી ગંભીરતાને જોઈને અ, બાળકને તરત જ સનશાઇન ગ્લોબલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો અને ત્યાં ઇમરજન્સીમાં તેનો એક્સરે કાઢવામાં આવ્યો, જ્યાંથી ખબર પડી કે એના અ, કાંડાના બે હાડકાં તૂટી ગયા છે અને તાત્કાલિક સર્જરી કરવી પડે એમ છે. જેવી રીતે અ, ડૉક્ટરે જણાવ્યું એ સર્જરી કરવામાં આવી. સર્જરી કર્યા પછી બા અ, અમે અ, સ્કૂલની અંદર આવ્યા કે અને જાણવા માટે આવ્યા કે આ આ ઘટના કેવી રીતે ઘટી, તો જો સામ- અ, જાણવા મળ્યું કે ધાબાની ઉપર બાળકોને અ, રમતો રમાડવામાં આવતી હતી, જેનો ફ્લોર સિમેન્ટનો છે અને વરસાદના કારણે પાણી પણ ભરાઈ, ઘણી વખતે પાણી પણ પડેલું હોય છે. તો બાળક ત્યાં રમતા રમતા પડી ગયું અને પડ્યા પછી એના હાડકાં તૂટી ગયા. એ સ્કૂલની સાવ બેદરકારી દેખાય છે. સ્કૂલે આ વસ્તુ અ, જે છે, કોઈ પણ આવી રમતો જે જેમાં ઇન્જરી થઈ શકે છે એવી રમતોને ગ્રાઉન્ડમાં અથવા તો પોચા અ, પોચા ફ્લોરની ઉપર રમાડવું જોઈએ.
શું સ્કૂલવાળાએ શું બાંયધરી આપી?
સ્કૂલ અમે અ, અમારી માંગ એવી હતી કે અ, આ સ્કૂલની અંદર જે ખર્ચો થયો છે, આપણે હોસ્પિટલમાં જે ખર્ચો થયો છે, આ બા- આ ભાઈ ઝોમેટોની અંદર ડિલિવરી બોયનું કામ કરે છે. એ એ માણસ ફી ભરી શકતો નથી, એટલે એણે આરટીઈમાં એડમિશન લીધેલું છે. તો આરટીઈના એડમિશન થયેલા અને એને ચાલીસથી પચાસ હજાર રૂપિયાનો ખર્ચો જો એના વાર્ષિક આવી જાય તો એ વ્યક્તિ એ કેવી રીતે સર્વાઈવ કરી શકે? એટલે અમે સ્કૂલ પાસેથી માંગણી કરી હતી કે આ આપની બેદરકારી છે, આ બેદરકારીના કારણે આ ઘટના ઘડેલી છે, એટલે આ બિલનું અ, ચૂકવણું તમારે કરવું પડશે. તો અ, પ્રિન્સિપલે તે વખતે એમણે ના પાડી દીધી હતી. ત્યારે આમ આદમી પાર્ટી અને બીજા અમારા સહયોગી સાથે આવીને આજે અહીંયા ધરણા પ્રદર્શન કર્યા અને આ ધરણા ત્યાં સુધી ચાલવાના હતા જ્યાં સુધી અમારી માંગ માંગવામાં નહીં આવે. તો પરંતુ અ, અ, અહીંયા પોલીસ પણ પ્રશાસન આમના અ, સ્કૂલ દ્વારા બોલાવી લેવામાં આવી હતી અને અ, બોલાવ્યા પછી અ, અમે આ બ- બંને વચ્ચે મધ્યસ્થતા થઈને અ, પ્રિન્સિપલે ચાર પાંચ વ્યક્તિને બોલાયા અંદર અને પછી અમારી માંગને અ, માની લીધી છે અને અમને લખાણમાં આપેલ છે. મારું નામ વિનય ચૌહાણ છે અને આ પેરેન્ટનું નામ કુણાલભાઈ ચૌહાણ.